હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી, રામ રામ બધાને. તમે બધા મજામાં હશો અને હું પણ ખુશી મજામાં સૌ. તો આજના આ નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો આજે આવી ગયા છીએ આ ડોહલીમાના મઢે, ડોહલીમાના મંદિરે દર્શન કરવા. તમે જોઈ શકો છો આ ડોહલીમાનો મઢ છે, ગામ ઝીંઝુડા, તાલુકો ચોટીલા. તમે જે કંઈ નોકરી કરતા હોય અથવા જે કંઈ ધંધો કરતા હોય એ ધંધાની અંદર અથવા એ કંઈ બિઝનેસ કરતા હોય તો એની અંદર ખૂબ આગળ વધો, ખૂબ ખૂબ સફળ થાવ, ખૂબ પ્રગતિ થાય એવી હું આ ડોલીમાં, ખોડિયારમાં અને આ સાઉન્ડમાંની દિલથી પ્રાર્થના કરું છું મિત્રો, કે તમે ખૂબ આગળ વધો, ખૂબ સફળ થાવ અને તમારી પ્રગતિ થાય એવી હું આશા રાખું છું અને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. આ માતાજીની છબી રાખવામાં આવેલી છે બહાર, તમે જોઈ શકો છો. છે ઝુમર, આ અંદરનો નજારો. જય ડોલીમાં અને ખોડિયારમાં અને સાઉન્ડમાં પણ બેઠેલા છે. આ અંદરનો નજારો જોઈ શકો છો. ખોડિયારમાં, સાઉન્ડમાં અને મેલડીમાં ત્રણેયની સાથે મોટી સુબી. આ ઝુમર, આ છે ઝુમર. આ અંદરનો નજારો ફૂલથી શણગારેલો છે. પછી અહીંયા સામે ત્રણ સુબી રાખવામાં આવેલી છે, ખોડિયારમાં, સાઉન્ડમાં અને મેલડીમાં. આ છે ઇલેક્ટ્રિક નગારું. આ છે ઇલેક્ટ્રિક નગારું.